બાલદા રોડ પર દમણ નોકરીએ જતા દંપતીની બાઇક અને શેરડી ભરેલ ટ્રેક્ટર વચ્ચે શું બન્યું? પારડીના બાલદા અવંતી કંપની પાસે બોલાઈ ગામના દંપતી દમણ ખાતે બાઇક ઉપર નોકરીએ જતા શેરડી ભરેલ ટ્રેક્ટર સાથે ભટકાતા પતિનું મોત નીપજ્યું હતું, જ્યારે પત્નીને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાઈ હતી. પારડી તાલુકાના બોલાઈ ગામે મોટા ફળિયા ખાતે રહેતા વિનોદ સુકરભાઈ પટેલ અને પત્ની લક્ષ્મીબેન વિનોદભાઈ પટેલ Passion Pro bike number GJ 15 BD 7277 લઈને દમણ ખાતે નોકરીએ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક નંબર વગરનો ટ્રેક્ટર ટ્રોલી નંબર GJ 15 WY 5896 આવતા બાલદા અવંતી કંપની પાસે પારડીથી વાઘછીપા જતા રોડ ઉપર પાર્કિંગ લાઇટ ચાલુ કર્યા વિના અડધું ટ્રેક્ટર રોડ ઉપર અને અડધું સાઈડમાં પાર્ક કર્યું હતું, જેમાં દંપતીની બાઇક અથડાતા પતિ પત્નીને ઈજા પહોંચી હતી. બંનેને પારડી મોંડાર હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે વિનોદભાઈ પટેલને મૃત જાહેર કર્યો હતો, જ્યારે લક્ષ્મીબેન પટેલને માથા તેમજ પગના ભાગે ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં ઘટના સ્થળેથી ટ્રેક્ટર ચાલક પોતાનું વાહન સ્થળ ઉપર મૂકી ભાગી છૂટ્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે સંબંધી જયેશભાઈ ગુલાબભાઈ પટેલે ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.